નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેર ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરીશું નિવૃત્તિ કર્મચારી અને પેન્શનના મેડિકલ એલાઉન્સને લઈને કરવામાં આવી મોટી જાહેરાત. જો તમે પેન્શનધારક, નિવૃત્તિ કર્મચારી, સરકારી કર્મચારી છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક પર ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે રોજ નવી અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, નિવૃત્તિ કર્મચારી અને પેન્શનરો માટે ખૂબ જ સારા સમાચાર મેડિકલ એલાઉન્સ લઈને આવ્યા છે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો પેન્શનધારકોની પેન્શન સ્લીપ, વય પ્રમાણે પેન્શન વધારો, નિશ્ચિત તબીબી ભથ્થું પુનઃસ્થાપિત કરવા, કોમ્પ્યુટેશન રિકવરી અંગે એક ખૂબ જ સારા સમાચાર આવે છે. તો ચાલો પછી એક તમામ સમાચાર વિગતવાર જાણીએ. પેન્શનના વોટ્સઅપ પર પેન્શન સ્લીપ. કેન્દ્ર સરકારના પેન્શન માટે મોટી ભેટ જાહેર કરી છે. કેન્દ્ર સરકાર તમામ પેન્શન આપતી બેંકોને ચેતવણી આપી છે કે પેન્શનના વોટ્સઅપ અથવા ઈમેલ આઈડી પર દર મહિને પેન્શન સ્લીપ મોકલવામાં આવે. અધૂરી માહિતી સાથે પેન્શન સ્લીપ મોકલવી જોઈએ નહીં. પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જોઈએ, જેથી પેન્શન સમજી શકે તેને શું મળ્યું છે કે શું નથી મળ્યું. ઉંમર પ્રમાણે પેન્શન વધારો. પેન્શનધારકની સૌથી મોટી પેન્ડિંગ માગણી એ છે કે 65 વર્ષની ઉંમરે 5%, 70 વર્ષની ઉંમરે 10%, 75 વર્ષની ઉંમરે 15% પેન્શન વધારો લાભ આપવામાં આવે. વર્તમાન નિયમ મુજબ 80 વર્ષ પૂરા થયા બાદ પેન્શનધારકોના પેન્શન 20%નો વધારો કરવામાં આવે, પરંતુ તેટલું કોઈ બચતું નથી. આવી સ્થિતિમાં જો પેન્શનની આ માગણી મંજૂર થવી જોઈએ તો રાજસ્થાન, હિમાચલ સરકાર જો આટલો લાભ આપી શકે તો કેન્દ્ર સરકાર કેમ નથી આપી શકતી? કેન્દ્ર સરકાર અંગે વિચાર કરીને તાત્કાલિક નિર્ણય લેવો જોઈએ અને પેન્શન યોગ્ય ન્યાય આપવો જોઈએ. નિશ્ચિત તબીબી ભથ્થું 3000 રૂપિયા. પેન્શનર લાંબા સમયથી ફિક્સ મેડિકલ એલાઉન્સ વધારાની માંગ કરી રહી છે. હાલમાં ફિક્સ મેડિકલ એલાઉન્સ 1000 રૂપિયા છે. આ લાભ ફક્ત તે પેન્શનને આપવામાં આવે છે જેઓ નોન સીજીએચએસ વિસ્તારમાં રહે છે. તેથી માંગે છે કે તેમાં વધારો કરવો જોઈએ, કારણ કે 1000માં કંઈ નથી થતું. આવી સ્થિતિમાં સરકારે તાત્કાલિક અંગે વિચાર કરવો જોઈએ અને આગામી એક કેબિનેટ બેઠકમાં વધારીને 3000 રૂપિયા કરવો જોઈએ. કોમ્પ્યુટેશન રિકવરીનો સમયગાળો. પંજાબ હરિયાણા હાઈકોર્ટે મુંબઈ સીએટી નિર્ણય પછી પેન્શનની મોટી માંગ છે. કેન્દ્ર સરકારના કોમ્પ્યુટેશન રિકવરી પીરિયડ 15 વર્ષથી ઘટાડીને 11 વર્ષ કરવા અંગે સામાન્ય આદેશ જારી કર્યો, જેથી તમામ પેન્શનરોને લાભ મળી શકે. પેન્શન બિનજરૂરી રીતે કોર્ટ સંપર્ક ન કરી તેની ખાતરી કરવા માટે કેન્દ્ર સરકારે પંજાબ હરિયાણા હાઈકોર્ટ નિર્ણય આદર કરવો જોઈએ અને આ બાબતે સામાન્ય સામાન્ય આદેશ જારી કરવા જોઈએ. નિવૃત્તિ પછી પુનઃપ્રાપ્તિ કરી શકાતો નથી. સુપ્રીમ કોર્ટે ખૂબ જ મોટો નિર્ણય આપ્યો છે. તમે જણાવી દઈએ કે સુપ્રીમ કોર્ટે કહ્યું કે કર્મચારી પેન્શન ખોટો ફિક્શન અથવા ચૂકવણી કોઈ સંડોવણી નથી, જેના માટે વિભાગ જવાબદાર છે. આવી સ્થિતિમાં પેન્શન વિભાગોની ભૂલનો ભોગ શા માટે ભોગવવું? આનો ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે નિવૃત્તિ પછી વધુ ચૂકવણી વસૂલાત કરી શકાતી નથી.
મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. પ્રથમ વખત જાન્યુઆરી, બીજી વખત જુલાઈ, જે દરમિયાન બાકીની રકમ બાકી તરીકે આપવામાં આવે છે. સરકારી કર્મચારીઓને પેન્શન માટે મહત્વપૂર્ણ સમાચાર. કર્મચારી પેન્શન મોંઘવારી ભથ્થામાં બાકી રકમ રાહ જોવી પડશે. નવેમ્બરના પગારની ચૂકવણી રેસ ઉમેરવામાં આવશે નહીં. એ રેસ આવતા વર્ષે જાન્યુઆરી મળશે અને કારણ કે તે ડિસેમ્બરના પગારમાં ઉમેરી ચૂકવવામાં આવે તેવી શક્યતાઓ છે. હકીકતમાં 14 નવેમ્બર યોજાયેલી કેબિનેટ બેઠકમાં રાજ્યની નીતિશ કુમાર સરકારે જે કર્મચારીઓને પેન્શન ડીએમાં 3% વધારો કરવાની ભેટ આપી હતી. ત્યારબાદ 50% 53% ડીએ થઈ ગયો છે. તેને 1 જુલાઈ 2024થી મળશે. આવી સ્થિતિમાં કર્મચારીને જુલાઈ, ડિસેમ્બર 6 મહિનાનો એરિયર્સ પણ મળશે. નવેમ્બર પગાર વધારેલો ડીએનો લાભ ડિસેમ્બર મળશે, પણ એરિયર્સ જાન્યુઆરી 2025માં આપવામાં આવશે. 14 લાખ કર્મચારી પેન્શનનો લાભ આપવામાં મળશે. તો મિત્રો, તેઓ લાભ 10 લાખ સરકારી કર્મચારી, શિક્ષકોને સાતમા પગાર પંચ સાતમા 4 લાખ પેન્શન મળશે. હાઈકોર્ટના ન્યાયાધીશો, વિધાનસભા કર્મચારી માટે મોંઘવારી ભથ્થું વધારવાની મંજૂરી આપી છે. તમામ મિત્રો, જિલ્લા નિર્દેશક કમિશન કામ કરતા IT manager, IT સહાયકોને એક્ઝિક્યુટિવ સહાયક જૂથ સ્વાસ્થ્ય વીમાનો લાભ આપવામાં આવશે નક્કી કર્યું છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.